ચાલો મિત્રો, મહુવા સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપણે અહીંયા જે ભોજનાલયો છે એમનું આપણે આજે રસોડું જોવાનું છે. તો તમને રસોડું દેખાડું તો સામે જો આ જે ડોમ છે એની અંદર કાચું સીધું પડ્યું છે. જો મિત્રો, આ છે લોટ, ફરાળી આઈટમ, ગોળ, મીઠું, બેસન, આ તેલ છે મિત્રો, સિંગ તેલ, પાણી, ઘી, ખાંડ. સામે કઠોળ પડ્યું છે, મરચાં બધું અહીંયા સીધું સામાનનો આ ડોમ છે. અને હવે આપણે રસોડા તરફ જઈશું. જુઓ મિત્રો, આ બધા જે ચાર ડોમ બહેનોના છે અને અહીંયા ચાર ડોમ છે ને એ પુરુષ વિભાગ એટલે ભાઈઓને અહીંયા મહાપ્રસાદ લેવા માટે આવવાનું હોય છે. અને એની સામે જ આપણે રસોડા વિભાગ છે, તો હમણાં રસોડા વિભાગમાં પ્રવેશ કરીએ. અહીંયા મહાપ્રસાદ રંધાઈ રહ્યો છે. જુઓ સામે બેનો બધી કામ કરી રહી છે, સેવા કરી રહી છે, જુદા જુદા આઈટમો બનાવી રહી છે. સામે બકાલું પડ્યું છે, ફુલાવર, કોબી, અને સામે પણ ટમેટા અને દૂધ, રીંગણ ને.
જો મિત્રો, આની અંદર મરી મસાલા, તમાલપત્ર, મરચા, રાઈ, બાદિયા, તજ, ધાણા, આવો બધા મરી મસાલા પડ્યા છે. આ મરચું છે, હળદર છે, ધાણા જીરું ખાંડેલું. જુઓ, આ બધા મરી મસાલા છે. આ મિત્રો દાળ છે, આ દાળ બને છે. જો આ લાકડાના ચૂલો બનાવેલી છે વ્યવસ્થિત. અને અહીંયા પણ જો આ છે શાક. અહીંયા મિત્રો ગાંઠિયાના ટોપ ભર્યા છે. જુઓ, જુઓ અહીંયા મોટે પાયે આમાં દાળ સડતી હોય એવું લાગે છે. અને આ આવી રીતે તાપ એક એમ કહેવાય કે ફુવારો, એટલે કે આ જે મોટરથી તાપને ફૂંક મારવાની હોય. આ મિત્રો ખમણ વિભાગ છે. જુઓ અહીંયા ખમણ બને છે અને ખમણ કાપેલા પણ પડ્યા છે. જુઓ આ બાજુ. અને અહીંયા સ્પેશિયલ એમના મશીનોથી આ બનતા હોય છે. અને સામે જો ખમણ બનાવવા માટેથી ને સ્પેશિયલ એનું મશીન જ આવે છે. આગળ જઈએ આપણે. અહીંયા પણ બધા કામ કરી રહ્યા છે, રસોઈ બનાવી રહ્યા છે. બહુ જ ખૂબ જ મોટો આયોજન છે મિત્રો. આ ટોપ પડ્યા છે એમના અને ઘણા માણસો અહીંયા કામ કરી રહ્યા છે. બહેનો પણ છે અને ભાઈઓ પણ છે. જુઓ અહીંયા રોટલીઓ બનાવે છે, પરંતુ અત્યારે વિરામ લઈ લે તો હોય એવું લાગે. તો આ રીતે ચૂલની અંદર તાપ થતો હોય. આ તાવડી છે રોટલી ચડવાની. અહીંયા બધે રોટલીઓ જ બનાવે છે, શેક સુધી રોટલીઓ જ બનાવે છે. પડવાળી રોટલી, અહીંયા છૂટી રોટલી. જો આવી રીતે છૂટી રોટલી પણ બને છે. સ્પેશિયલ રસોઈયા અહીંયા મિત્રો બધા રસોઈ બનાવી રહ્યા. અને અહીંયા જો આવી રીતે ભાત, આની અંદર ભાત નાખેલા હોય છે. અહીંયા ભાત બને સામેલા ટોપમાં. અને આ છે સાપડી રોટલી, એટલે કે આ જોવામાં ઢગલા પડ્યા છે અમે. તો મિત્રો આ ખીચડી છે, ખીચડીનો આ ટોપ મોટામાં મોટો ટોપ ભર્યો છે અને અહીંયા ખીચડી બની રહી છે. અત્યારે હવે સાંજની રસોઈની તૈયારી ચાલે છે.
એ પરોઠા બની રહ્યા છે. જુઓ, આમાં તળાય પરોઠા. ચાલો મિત્રો, તો આપણે આ રસોડું ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન મહુવા નિમિત્તે આ રસોડું અહીંયા ચાલે છે. એ રસોડું જોયું, તમને બધું આયોજન ખૂબ ગમ્યું હશે. તો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.